amreli ની પીડિતા પાયલ ગોટીએ વડાપ્રધાન મોદીને પાઠવ્યો પત્ર. amreli ની પીડિતા પાયલ ગોટીએ વડાપ્રધાન મોદીને પત્ર પાઠવ્યો છે. amreli જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીને પાયલ ગોટી મળ્યા હતા. amreli જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પાયલ ગોટીએ વડાપ્રધાન મોદીને પાઠવેલા પત્રની નકલ પાઠવી હતી. amreli પોલીસે મહિલાની રાત્રે ધરપકડ કરી અને રાજકીય ઇશારે કામ કર્યું હોવાના પત્રમાં ઉલ્લેખ કર્યો છે. મુખ્યમંત્રી પણ સાંભળતા ન હોવાનું પત્રમાં ઉલ્લેખ કરાયો છે. પાયલ ગોટીએ વડાપ્રધાન સાથે રાષ્ટ્રીય ભાજપ અધ્યક્ષ અમિત શાહ સહિતના નેતાઓને પત્ર પાઠવ્યો છે. ન્યાયની અપેક્ષાએ પાયલ ગોટીએ વડાપ્રધાન મોદી પાસે રજૂઆત કરી છે.
આમાં આગળ પાછળ આગળ પાછળ.